વાડી તો વેળા વાળ દે મોઢે માગું આલજે.
ભાઈ, આપડે તો ઝાડ વાળવાની મોટી મોટી થઈ ગઈ હે, હેડો જોતા આઈએ તો.
હેડો હેડો, ઝાડ બાર જોઈને આવીએ, હેડો.
દાળિયો બાળિયો કરી દઈએ પછી હેડો.
હેડો, જે જે પછી કે.
હા. બોલો.
હેડો હેડો ભાઈ.
લે હે ભાઈ, આપડે ઝાડ જોતા આઈએ, મોટી મોટી થઈ ગઈ હે હમણાં.
ઓહો, મને વાઢવાની એટલે.
દાળિયો બાળિયો કરી દઈએ હવે આપડે.
હવ.
લે ભાઈ, બસ આપણું એ તો તો આવી ગયો, અમે જોઈ લઈએ બધું.
મોટી મોટી એટલે સારું વાઢ લઈએ.
ને કોઈ વાડી ના હોય તો.
સાચી વાત હો. તો લોકો વાઢ હો.
હા.
અને બહુ મોટી થઈ ગયું
આપડે તો ઝાડ જોઈ લીધી અને આપણું તો ગવા વાળું એ તો હે, એમાં કોઈ હોય નહીં, વાંધો બોલો પે જાય તો શું કરશું આપડે?
હો. યથન બધી વાત આપો તો.
લે હેડ, ઘેર જઈને આપડે છોકરાને બોલાવી ને એને કહીએ કે હેતમ જાતું.
હ, એવો જાય જાય તો આપણે કદી કેમ નહીં સારું. બરોબર. એવું હેરા ભાઈ, ઘેર જઈએ આપડે તો.
હવે હેડા, હવે પેલા મોકલ લે હેતમ.
ગોબા જોવો તો સારું રે આપડે.
હમ.
બરોબર. જો આ ભાઈ તો અહીં ગઈ છે.
આવો તો એને જ બેહી રહ્યો છે.
લે ભાઈ,
તમારે બેહી રહ્યો તું હેતમ લઈ ગયો.
ના, કોઈને મોકલે નહીં.
ચમ દોર બાબા જો જા.
હા જો.
જા હેડ, પછી પાછો ક્યારે જઈએ પાછો.
હાર ઉતારી દવા જોવા મોકલે. હા, જોવું પડશે. હે અલ્યા, પેન કો ખલ હંતન જવું પડશે.
ચિંતા ના કરે. એ તો મારા દોસ્ત હું હોતા તો ગવાલે આપણે રાતનું જુગાર કરી દો. મફત શાક આ શાક મને તને ખબર પણ તને ખબર અમન બોલા અમન નહીં અમન ખબર તાનો હવે પેલો બગા બગા
પેલો ભાઈ એનો ખબર, પેલો ભાઈ એનો એ તો બરેલો હો. હાવ.
મનથી ભોળો લાગે તને નથી એવો તો.
આ લોકો કોણ હ? ઘેર જઈને બાપા કે ઉપર મારે
બસ કરીએ ને કામ
હવે બહુ થઈ ગયું છે.
હું આ તો બે દાડા ખાઈ જાય એવું એ હવે હેડન કરું ને પેલો આવી જાય બોલા હવે તાર પછી સરી નાખવાની હું તા ઓ પછી તાર ઘેર લઈ જઉં માર ઘેર ના ઇનકર કો તો આપણે મારા ઘેર બની ગયા આપણે એક ખાઈ હતા ન હતા પણ નાલે રાતનું શાક નહીં પડે. આ તો રાતનું મેં લી અત્યારે પેલા બનાવી મને ઘેર બનાવીને તો કોણથી ઊંચું પાવરું છે માર માર જેલી હતી કીધું. ઉઠાવો ઉઠાવો. પતાવો રૂપિયા હશે વાની આવો પાંચસો પાંચસો.
બાબા, જલ્દી જવું પડશે.
કાકા કાકા પેલા આરામ ગોળ નકર ને બે હે ને ગવાર વેન હતા.
અલ્યો અલ્યો લ્યો, શું થયું?
આરામ ભૂલ કર ને બે ગવાર વેન હતા આપણે.
અલ્યો લે, હેડો હેડો જી, હેડો હેડો ફોન પર હેડો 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 ફટાફટ. અલ્યો લ્યો, ચોરી કર.
પેલા જો તો કરો ખમનભાઈ મુ પેલા ભગતભાઈ એવો મજા આવે. હંતાજી તો હંતાજી પાછળ હંતાજી બેઠે બેઠા પાવરો લઈને આવી ગયો. પાવરો અંતરથી તો બહાર જાય ને મારે મેલ સભ્ય કઈ નથી અને કોણ છે?
ઓ લે, દોઢ મારો, લે દોઢ મારો.
હે જલ્દી, હે જલ્દી,
પેલો કાતો ગવાર ને બોર બધી શું કરી છે તો આપણે ગવાર નહીં
જલ્દી લ્યો.
લોટ કરો, લોટ કરો.
રહેવાય. હજુ આપણે તો ક્યાં ભાઈ શું કરવાનું?
જતી હે જલ્દી આપણે મતલબ બાર માં
અલે
અલિયા લે, ગવાર તો હજુ નહીં લ્યો ચીટલા ચાલ્યો.
અલે આ બધું ડોંઠું કઈ નાખ્યું આમ લ્યો.
અલો લાગો બોજી લઈ ગયો જબલું પર જમડું બેઠો.
અલે આ કેવું કઈ નાખ્યું આ લોકોએ તો યાર.
અલિયા, તમને ખબર નહીં પડતી નહીં.
એ તને હાચવાનો તો બગડ્યો લે અમે તારા ઘેર બેહર્યો પાહો.
અલ્યો પેતરા હા, જે ગેસ ભાગ બે હતા ઓટલી પર.
આ જો તો ખરો, આ બધું ડૂંઠો કઈ નાખ્યો અમને તો.
અલ્યો, કશું નહીં લ્યો. અલ્યો અલ્યો, પાવડો તો લ્યો જ નહીં.
ગયા છે ચોરી કરી. પાવડો લઈને નાખી ગયા લે આવા તો.
અલ્યો, આ ચોર તો જબરા કરીને પેલા બલ્લે બે
કન્યા કર આપો બહુ હેરાન કરે હલ્યો આપણને તો.
આજે બે જબરા રંગ કરી આપડા પાવડો નહીં આપડો તો કશી લ્યો લ્યો.
એ બધું ચોરી કરી ગયા, બધું ચોરી કરીને નાખી ગયા પેલા બે.
આપડે પાણી વાળવાનું હતું. અલ્યો, એ પણ મળવા પડશે આજ તો. આજ મળે ને તો જબરું કઈ નથી.
મને લાગે એમના ઘર બહાર જતા હશે. હવે ચેડે ચેડે જઈએ, હવે ચેડે ચેડે જઈએ, આપ તો મળવા દો.
એમના ઘરમાં ઘેર લ્યા તો મળવા દે. આજ તો મારી હેડો.
અને આ પેલા બેન હોધવા જ પડશે, બધું લઈને નાખી ગયા પાવડો બાવડો બધું.
આજે તો આપણે તો શાક વાળી સાચી વાત.
હેડો ફટાફટ તો એમના ઘેર લઈને નાખી જશે, શાક બનાવી દેશે પછી ગવારનું.
આપણે તો ગવારના પા એ લોકો પાવડો કે ખાઈ જશે, શું થશે આપણું?
અને આ પાવડો વેચી મારશે તો આપણે શું કરશું? બહુ પૈસાનો આવો પાવડો તો.
સાચી વાત. અલ્યો, હાચી વાત. તો પૈસા ત્રણસો ચારસો રૂપિયા પછી એક વાર પછી હવે
ઓને કી મારવાનો રાખવો પડશે ઓને.
હાચી તો મજા નહીં આવવા.
વેકી લીયા તા ઘર વેકી જ લીયા તા.
વેકી લેવાનું પાવરાન શું કરી દીધા?
વેકી જશું તો બધા
પાંચસો વગર નહીં સોરવાનું હોય. હા, એ
વેકી ગલ વેકી આવું.
પાવરાન શું કરશે તાને આપણે?
વેકી જશું બધા.
પાંચસો વગર નહીં સોરવાનું, ગમે તે થાય પાંચસો વગર નહીં સોરવાનું.
લે, એક તારો, એક મારો, એક તારો, એક મારો, બીજો એક તારો, બીજો એક મારો. આવ મારો.
કોઈ ના મેર પડે યાર. આવ ના
શું કરશું આ તો?
અરે આ બાપા કે થયો જાવ.
આજે તો એ બે બે હજાર લાખ હેડો હવે.
આ પેન્સિલ આજો
લ્યો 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 બે લ્યો લ્યો લ્યો.
અરે અરે અરે
ઓ બગા બગા આઈ ગયો તો. આલ્યો તો તને શરમ ના આવી ગયો.
અરે એ પકડ્યા પકડ્યા, બરોબર પકડ્યા. આઈ ગયા તો આ તો બરાબર
લ્યો માથા કોઈ તને તને અંતી કે મસાઈ મારવાનો તો એ ઓય પેલી લાય લાય લે લે લે.
બાંધી દઈએ. પકડ પકડ ના
લે લે અલે રંગા લે બંધ પર છે આ તો.
લે આગો આગો બોલે એ એ એ એ ટોકો બે એક ટોકો એમને હું દુકડે લે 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 લે.
લે લે
અરે કાઢ કાઢ એકલા.
લે લે
એમને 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 જેવા આશે તું મેલ દે હું વાદુ.
આ તો મારીએ બરોબર. લાઈ લે પાવલો લાઈ.
અરે તાવ એ વાદા ગયા.
પાવડો મારો લે. ઓય પાવડો મારો હર્યો.
અરે શરમ નહીં આવતી? શરમ આવે લ્યો. ઓય
મારે
શું કરો લે? ઓય ઓય વાતો
આ લોકો દૂર હે ને,
લે કોક ખુચુર ખુચુર કરે આ બે.
અલે ખુશ આજે તો વાતો આજે જબરી છે.
આ લોકો માટી નાખી નાખી હા
અરે ઓ શું કરે? અરે આ ચોર ચોરી કરી આય ઓય હો શું કરે?
કોક ખુચુર ખુચુર કરી.
અરે અરે હું નાખી લે આવું ભ્યા જેવું હું નાખ્યો એટલે હું નાખી લ્યો મારો.
અલ્યા અરે આવું નાસી દો અમને.
હલ્યો આ લોકો તો જબરા દેખાતું નહીં લ્યો.
અલ્યા કોક નાખી દો અમને અલ્યા. અલ્યા હિતા ભાઈ અલ્યા
અરે દેખાતું નહીં લ્યો. અરે અરે ભાઈ ખુમાનભાઈ મારે દેખાતું નહીં કરીએ. અરે દેખાતું નહીં લ્યો.
અલ્યા અલ્યા
જબુ તમે લ્યો મારો મારે બાપા માર્યો બાબા માર્યો. અરે આ તો કન્યો લાલો કન્યો બોલ્યો જબરે લે તારે આ તો અરે વાત લ્યો એ વાજુ લ્યો. અલ્યો ચો જ્યાં લ્યો. અલ્યો દેખાતું નહીં. અરે ખુમા ખુમા એ લોકો ચો જ્યાં લ્યો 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 અને ઉઠી લે.
અરે અરે મને લાગે ના ગયા. ઓલે વાળો મારી નાખ્યો લાગે લે.
અલ્યો જબરો લેવાય ઉભો થા તો લે.
એ બોલા લે. ઓય બોલા લે.
ઓય ઉઠા લે. અલે પેલો લોકો તો નાઈ ગયા આપણે બેન મારે મારે પછી આમ બરો લ્યો લ્યો.
પેલા લોકો તો નાહી ગયા, આપણે તો મારી હેડો હેડો ઘેર જઈએ. આ વાટી તો બચી ગયા, પેલી વાટી તો જશે એવા લોકો હેર હેર.
આ તો આપણે શું કરીએ? આ તો બંદૂક એવું કરીએ, આ તો પાડીએ.
ઓ ચૌ કોક નાખીને નાહી ગયા આવા તો.
જબરું નાખ્યું દેખાતું નહીં બરાબર નું બોલ
જે ખાતું નહીં મન તો. આપણું ઘર છે પાહા લે.
હા એ ક્યાં જો.